રોકડ રૂપિયા 15,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ ભાવનગર LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર કરચલિયાપરા પ્રેસ રોડ પાસે બાવળની કાંટમાં જાહેરમાં અમુક માણસો ગોળ કુંડાળું વળીને હાથકાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા હારજીતનો જુગાર રમતા સંજય શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 29, રહે કણબીવાડ, રોહિત લલિતભાઈ યાદવ, ઉંમર વર્ષ 25, રહે આગરિયાવાડ પ્રેસ રોડ, રાહુલ અરવિંદભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 21, રહે કણબીવાડ, અજય જયંતિભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 40, રહે કરચલિયાપરા પરાગફળી નામના વ્યક્તિને રોકડ રૂપિયા 15,400 અને જુગારના સાહિત્ય સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધી ગંગાજળિયા પોલીસને સોંપી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.